નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તુલસીના સૂકા લાકડાથી કરો આ 14 દિવ્ય ઉપાય, થશે બધા કામ. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં પવિત્ર છોડમાંનો એક છોડ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરનું વાતાવરણ સકારાત્મક હોય છે, જેના કારણે ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિની કમી આવતી નથી. ઘરમાં તુલસીનો છોડ લગાવીને તેની યોગ્ય રીતે પૂજા કરવાથી દેવી લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની પણ કૃપા પ્રાપ્ત થાય છે. શ્રી હરિ વિષ્ણુની તુલસી ખૂબ જ પ્રિય છે. ઘણી વખત બદલાતા હવામાનને કારણે અથવા યોગ્ય રીતે જાળવણી ન થવાને કારણે તે સુકાઈ જાય છે. તેવી જ રીતે સામાન્ય રીતે જ્યારે તુલસીનો છોડ સુકાઈ જાય છે ત્યારે તેને કાઢીને તે વાસણમાં નવો છોડ રોપવામાં આવે છે. આ સાથે સૂકા તુલસીના છોડને પાણીમાં ડૂબાડવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે સૂકી તુલસીનો ઉપયોગ કરીને તમે ભગવાન વિષ્ણુને પણ પ્રસન્ન કરી શકો છો અને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મેળવી શકો છો? તો ચાલો જાણીએ શુષ્ક તુલસીનો શુભ ઉપયોગ કેવી રીતે કરવો. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખો. સૂકા તુલસીની 7 નાની લાકડીઓ તેને એકત્રિત કરો અને પછી તેમને દોરા સાથે જોડો. આ પછી તેમને ઘીમાં બાળીને દીવામાં રાખી અને ભગવાન વિષ્ણુની સામે બાળી શકાય છે. આનાથી તે ખૂબ જ ખુશ થઈ જાય છે. આ ઉપાય કૃષ્ણની એકાદશી કે ત્રયોદશી તિથિ અથવા કોઈ પણ મહિનાની શુક્લ તિથિએ કરી શકાય છે. 7 તુલસીની લાકડીઓ એક સાથે લઈને તેને કપાસ કે સફેદ દોરાથી બાંધી દો. આ પછી તેમને અઠવાડિયામાં એકવાર ગંગાજળમાં ડૂબાડી દો અને પછી આખા ઘરમાં ગંગાજળ છાંટો. આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરમાં સમૃદ્ધિ આવશે. તુલસીની 7 નાની લાકડીઓ લ્યો, તેને ફરીથી બાંધો અને પૂજા કર્યા પછી તેને પર્સમાં, તિજોરીમાં અથવા જ્યાં પૈસા રાખવામાં આવે છે ત્યાં રાખો.
આમ કરવાથી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. આનાથી તમારે આર્થિક તંગીનો સામનો પણ નહીં કરવો પડે. સૂકા તુલસીના મૂળને બહાર કાઢી લ્યો. આ પછી તેમને ધોઈને સ્વચ્છ કપડામાં લપેટીને પ્રવેશદ્વાર પર લટકાવી દો. આવું કરવાથી તમને માતા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુના પણ અપાર આશીર્વાદ મળશે. વધુ સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરશે અને નકારાત્મક ઉર્જા દૂર થશે ઘરમાંથી. જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહદોષ હોય તો થોડા સૂકા તુલસીના મૂળને લાલ રંગના કપડામાં રાખો અને તેને તમારા ગળામાં કે હાથમાં પહેરો. આમ કરવાથી તમારી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ યોગ્ય રહેશે. તુલસીના પાનથી તેના મૂળ સુધીના અનેક ફાયદા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે. માત્ર તુલસીના જ નહીં, પરંતુ તેના લાકડાથી સંબંધિત ઉપાયો પણ ખૂબ જ ફાયદાકારક છે. નહાવાના પાણીમાં તુલસીનું લાકડું ઉમેરીને સ્નાન કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નહાવાના પાણીમાં તુલસીનું લાકડું નાખીને સ્નાન કરવાથી વ્યક્તિનું સૌભાગ્ય વધે છે અને માર્ગમાં આવતી દરેક અડચણો દૂર થાય છે. શાસ્ત્રો અનુસાર તુલસીના લાકડાના પાણીથી સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે અને તણાવ દૂર થાય છે. આ માટે તુલસીના લાકડાને નહાવાના પાણીમાં પલાળી રાખો અને થોડીવાર માટે છોડી દો. હવે આ તુલસીના લાકડાને બહાર કાઢીને સ્વચ્છ જગ્યાએ રાખો અને આ પાણીથી સ્નાન કરો. પાણીમાં વપરાયેલી તુલસીને ક્યારેય બાથરૂમમાં ન છોડવી જોઈએ, નહીં તો તે અશુદ્ધ થઈ જાય છે. કોઈ પણ અમાવસ્યાના દિવસે તુલસીના લાકડાથી સ્નાન કરવાનો આ ઉપાય તમે કરી શકો છો. એવું માનવામાં આવે છે કે અમાવસ્યાના દિવસે આ ઉપાય કરવાથી સૂતેલા ભાગ્ય ચમકે છે. આ ઉપાયથી દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. આના કારણે તમને જીવનભર પૈસા અને અનાજની અછતનો સામનો નહીં કરવો પડે. ઘરમાં શાંતિ ન હોય તો જ્યોતિષશાસ્ત્ર મુજબ કરો તુલસીના પાનનો આ ઉપાય. તેથી 4-5 તુલસીના પાન લો, તેને ધોઈ લો અને પિત્તળના વાસણમાં સ્વચ્છ પાણીમાં મૂકો. આ પછી નિયમિત સ્નાન કર્યા પછી આ પાણીને ઘરના દરવાજા પર છાંટવું. આનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ પણ વાસ કરે છે.
તુલસીની મંજરીના આ ઉપાયો કરો. તુલસીના છોડમાંથી મંજરી નીકળવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને તુલસીના પાન તેમજ તુલસી મંજરી અર્પણ કરવાથી રોકી રાખેલા પૈસા પાછા મળે છે. આ સાથે આવક પણ વધે છે. ગંગાજળમાં તુલસીના પાન મિક્સ કરીને ઘરની ઉત્તર દિશામાં રાખો અને નિયમિતપણે આખા ઘરમાં પાણીનો છંટકાવ કરો. આ તમારી બધી જ સમસ્યાઓ દૂર કરશે. તુલસીના લાકડાથી ઉપાય. જ્યોતિષ અનુસાર તુલસીના લાકડાથી સ્નાન કરવાથી વ્યક્તિની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તમને માનસિક શાંતિ પણ મળે છે. તેથી અમાવસ્યાના દિવસે તુલસીના લાકડાનો ટુકડો નહાવાના પાણીમાં નાખો અને થોડીવાર માટે છોડી દો અને થોડા સમય પછી તેનાથી સ્નાન કરો. તેનાથી તમને તરત જ ફાયદો થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂકા તુલસીના પાનથી કરો આ ઉપાય. થોડા સૂકા તુલસીના પાન લ્યો, તેમને સ્વચ્છ લાલ કપડામાં બાંધો અને તમારા પૈસાની પેટીમાં અથવા તો કોઈ સુરક્ષિત જગ્યાએ રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે અને વ્યક્તિની આર્થિક પ્રગતિમાં ફાયદો થાય છે. તુલસીના મૂળથી કરો આ ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં કોઈ ગ્રહ દોષ હોય તો અને આ માટે તુલસીની પૂજા કરો અને તેના થોડા મૂળ કાઢી લ્યો. હવે તેને લાલ રંગના કપડામાં બાંધીને હાથ પર બાંધી લ્યો. આ તમને ગ્રહદોષથી મુક્તિ કરશે. માનસિક તણાવ દૂર કરવા માટે સૂકા તુલસીના લાકડા સાથે ચંદનનું તિલક લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી માનસિક તણાવ દૂર થાય છે અને શાંતિ મળે છે. કોઈ પણ પ્રકારનો ડર દૂર થાય છે અને મનમાં સકારાત્મકતા આવે છે. સુખી લગ્ન જીવન માટે પતિએ સૂકું તુલસીનું લાકડું લઈને પત્નીના સામેના હાથમાં બાંધવું જોઈએ અને પત્નીએ તેને પતિના જમણા હાથમાં બાંધવું જોઈએ. આ ઉપાય કરવાથી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ દૂર થાય છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. જો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય તો એ આ વાતનો સંકેત આપે છે કે ઘરમાં કોઈ સંકટ ઊભું થઈ શકે છે.
પરંતુ ઘણી વખત તુલસીનો છોડ સુકાઈ જવાનું કોઈ કારણ હોતું નથી, તેના બદલે તે હવામાન દ્વારા પણ પ્રભાવિત થઈ શકે છે કે તુલસીનો છોડ સુકાઈ ગયા પછી પણ તેની શુદ્ધતા જાળવી રાખવાની છે. પરંતુ સૂકા છોડને ઘરની બહાર રાખવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ આ આદર સાથે જ બહાર આવવું જોઈએ. જો તુલસીનો છોડ સુકાઈ જાય તો આ છોડને મૂળમાંથી તોડીને કોઈ પવિત્ર નદી, તળાવ કે પવિત્ર જળાશયમાં ડૂબાડી દેવું જોઈએ. કે જે વાસણમાં તુલસીનો છોડ સુકાઈ ગયો હોય તેને રવિવારના દિવસે સુકાયેલા તુલસીના છોડને પણ સ્પર્શ ન કરવો જોઈએ. તમારે તેને બહાર કાઢીને તેની જગ્યાએ નવો છોડ લગાવવો જોઈએ. ગુરુવારે તુલસીનો નવો છોડ લગાવવો એ સૌથી શુભ માનવામાં આવે છે. જો તમે આ દિવસે તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવો છો તો ભગવાન વિષ્ણુ તમારા ઘર પર કૃપા વરસાવે છે. એકાદશીના દિવસે પણ સૂકા છોડને ઘરની બહાર ન કાઢો. રવિવાર, મંગળવાર અને એકાદશીના દિવસે તુલસીને કોઈ પણ પ્રકારે સ્પર્શ ન કરવો જોઈએ. આ વાત જ્યોતિષમાં માનવામાં આવે છે કે જો વાસણમાં વાવેલો તુલસીનો છોડ સુકાઈ જાય છે અને તેને એ કુંડામાંથી પણ દૂર કરવામાં આવે છે તો પણ તેના માટે ઘડાની માટી પણ ખૂબ જ શુભ હોય છે. જ્યાં સુધી તમે તુલસીનો નવો છોડ લગાવી શકતા નથી ત્યાં સુધી તમે આ વાસણની પૂજા કરી શકો છો જેમાં અગાઉ છોડ વાવેલો હતો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં બે પ્રકારના તુલસીનો છોડ લગાવવાની સલાહ આપવામાં આવે છે. એક છે રામ તુલસી અને બીજા છે શ્યામ તુલસી. રામ તુલસી ઘરમાં રોપવા માટે શ્રેષ્ઠ તુલસી માનવામાં આવે છે. તમામ પ્રકારની તુલસીમાં રામ તુલસીને સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તુલસીના છોડ માટે કેટલાય ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે જે તમારે ધ્યાનમાં રાખવા જોઈએ. સૌથી મહત્ત્વની બાબત એ છે કે તુલસીના છોડને યોગ્ય દિશામાં લગાવવું. તુલસીનો છોડ હંમેશા ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. આ છોડને દક્ષિણ દિશામાં ન લગાવવો. રવિવાર અને એકાદશીના દિવસે તુલસીના છોડને પાણી ન ચડાવવું જોઈએ. એકાદશી પર તુલસીજી ભગવાન વિષ્ણુ માટે નિર્જળા ઉપવાસ પણ રાખે છે. તુલસીના છોડને કોઈ પણ અંધારાવાળી જગ્યાએ ન રાખશો અને તેને ઘરની અંદર લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો.